સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. વિશ્વ કિડની દિવસ કિડનીના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા અને વિશ્વભરમાં સારવારની સમાન પહોંચની હિમાયત કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ વર્ષની થીમ સૌ માટે કિડની આરોગ્ય, ઇલાજ અને સર્વશ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસ માટે સમાન રીતે આગળ વધવું. સ્ટર્લિંગ હોસ્પિટલ્સ વડોદરા સારી સારવાર, સંભાળ અને સેવા માટે જાણીતી છે. અમે એ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છીએ કે જીવનના દરેક ક્ષેત્રની વ્યક્તિઓને કરુણા અને કુશળતા સાથે સર્વોચ્ચ ગુણવત્તાવાળી કિડનીની સંભાળની તક મળે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ ટ્રાન્સપ્લાન્ટ કરનારાઓ, ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત રીતે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડોક્ટર માધવ અને ડોક્ટર અર્શિત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પાર્થ શાહ, ડોક્ટર ઋષભ હાડા અને ડોક્ટર પ્રતીક શાહ સહિત ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની અમારી સમર્પિત ટીમ સાથે આઈસીયુ, ક્રિટિકલ કેર નિષ્ણાંતો, ફિઝિયોથેરાપિસ્ટ જોડાયા હતા.
मेरा नाम दिलीप सिंह है। मैं उत्तर प्रदेश कुशीनगर का रहने वाला हूँ। जो है मैं मेरा जो है अप्रैल जो दो हज़ार तेईस में सत्रह अप्रैल को ट्रांसप्लांट हुआ था। उसके पहले आठ मंथ में यहाँ पे डायलिसिस करवा रहा था। माधव सर और अर्जित सर के जो है अंडर में जो है डायलिसिस चल रहा था। जो उसके बाद अभी जो है मेरा तबीयत जो अच्छा है। जो है अभी एट मंथ हुआ जो है ट्रांसप्लांट का। जो है अभी ट्रांसप्लांट के बाद टू या टू पॉइंट फाइव मंथ से जो है मैं जॉब करना चालू कर दिया। जो है अभी जॉब कर रहा हूँ जो अच्छे से। जो है अभी जो फिटनेस जो अच्छा है, कोई दिक्कत नहीं है। अभी किडनी जो है मम्मी ने दिया है, उनको बहुत thanks करना चाहता हूँ। उनके वजह से जो है मैं आज हूँ। सबसे ज़्यादा thanks जो है अर्चित सर और जो है माधव सर को करना चाहता हूँ, जिनके वजह से जो है उनके हेल्प से जो है आज मैं यहाँ पे हूँ। जो है और ऑल टीम जो है स्टर्लिंग के जो है पायल मैम जो है, डायलिसिस के जितने टीम है जो है उनको जो है थैंक्सफुल करना चाहता हूँ। जो उनके वजह से जो है मैं जो है यहाँ पे अच्छे से जो है उन, उन्होंने हेल्प किया जो है और आज मैं यहाँ पे हूँ।
મારું નામ મયુર સોની છે. મને કિડની મારા માતાએ આપી છે, સંગીતાબેને. મારા ઓપરેશનને ટ્રાન્સપ્લાન્ટને છથી સાત મહિના થયા છે. હેલ્થ ખૂબ જ સારી છે અને સ્ટેબલ છે. મારું ઓપરેશન સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરામાં થયું છે અને ડૉક્ટરની સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ, રેડિયોલોજી સ્ટાફ, બધો ખૂબ સરસ સ્ટાફ છે.
આજે ચૌદ માર્ચ સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. અત્યારે ડાયાલિસિસના બધા જ પેશન્ટ અને સાથે સાથે ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ પણ આજે અહીંયા ઉપસ્થિત છે.
દર વર્ષે માર્ચ મહિનામાં બીજા ગુરુવારે વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવતું હોય છે. આ સેલિબ્રેશનનો મુખ્ય હેતુ કે કિડની ડિસીઝનું પ્રિવેલન્સ જે રીતે થઈ રહ્યું છે એને કોઈક અંશે આપણે રોકી શકીએ અને એની અવેરનેસ ફેલાય એના માટે આજે સ્ટર્લિંગ હોસ્પિટલ, એની મેનેજમેન્ટની ટીમ અને એના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ દ્વારા આ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટર્લિંગ હોસ્પિટલે અત્યાર સુધીમાં સાહીઠથી પણ વધારે ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે અને અત્યારે એમના દર મહિને અઢારસોથી પણ વધારે ડાયાલિસિસના પેશન્ટનું ટ્રીટમેન્ટ કરે છે. એમાંથી પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાં પંદરસોથી પણ વધારે પેશન્ટ ડાયાલિસિસમાં સારવાર લઈ રહ્યા છે.
मेरा नाम दिलीप सिंह है, मैं उत्तर प्रदेश कुशीनगर का रहने वाला हूँ। जो है मैं मेरा जो है अप्रैल जो दो हज़ार तेईस में सत्रह अप्रैल को ट्रांसप्लांट हुआ था। उसके पहले आठ मंथ में यहाँ पे डायलिसिस करवा रहा था। माधव सर और अरिजीत सर के जो है अंडर में जो है डायलिसिस चल रहा था। जो उसके बाद अभी जो है मेरा तबीयत जो है अच्छा है। जो है अभी एट मंथ हुआ जो है ट्रांसप्लांट का। जो है अभी ट्रांसप्लांट के बाद टू या टू पॉइंट फाइव मंथ से जो है मैं जॉब करना चालू कर दिया। जो है अभी जॉब कर रहा हूँ जो अच्छे से। जो है अभी जो फिटनेस जो है अच्छा है, कोई दिक्कत नहीं है। अभी किडनी जो है मम्मी ने दिया है, उनको बहुत thanks कहना चाहता हूँ। उनके वजह से जो है मैं आज हूँ। सबसे ज़्यादा thanks जो है अर्चित सर और जो है माधव सर को करना चाहता हूँ, जिनके वजह से जो है उनके हेल्प से जो है आज मैं यहाँ पे हूँ जो है। और आल टीम जो है स्टर्लिंग की जो है पायल मैम जो है, डायलिसिस के जितने टीम है जो है उनको जो है थैंक्सफुल करना चाहता हूँ। जो है उनके वजह से जो है मैं जो है यहाँ पे अच्छे से जो है उन, उन्होंने हेल्प किया जो है।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.